એક વખત ગોપાળાનંદ સ્વામીની કોઈએ આચાર્યને ફરિયાદ કરી કે ગોપાળાનંદ સ્વામી છે એ kashtabhanjan દેવને જે દક્ષિણામાં શ્રીફળને એવું આપતા હોય ને તો એ kashtabhanjan દેવને અર્પણ નથી કરતા. એટલે પછી ગોપાળાનંદ સ્વામીએ કીધું કે મારે તો kashtabhanjan દેવ સાથે ભાઈ જેવો વ્યવહાર છે, અને જો કોઈને એમ લાગતું હોય કે હું જો એમનું લઉં છું તો એકવાર એ લઈને ટ્રાય કરી જોવે, kashtabhanjan દેવ એને એનો જવાબ આપશે. એના પરથી ખબર ખ્યાલ આવે કે ગોપાળાનંદ સ્વામી શું હતા. એ તો kashtabhanjan દેવને પણ ગોપાળાનંદ સ્વામી પ્રત્યે આદર હોય ને, અને આમેય kashtabhanjan દેવને પધરાવનારા, એમાં પ્રતિષ્ઠા કરી ત્યારે ત્રાટક કરનારા ગોપાળાનંદ સ્વામી જ હતા ને એમને જ ઐશ્વર્ય મૂક્યું હતું એમ કહી શકાય. એટલે એમ એમની વાત જ આખી અલગ છે. મારા તમારા જેવા એમ વચ્ચેથી લે તો એનું ધનોત્પનોત નીકળી જાય, પણ આ તો ગોપાળાનંદ સ્વામી આખી વાત જ ન થાય. એક ભગવાનનો ભક્ત હોય ને કોઈ બીજો ભગવાનનો ભક્ત સામે મળી જાય તો એકબીજાને આદર જ થાય ને બે એકબીજાને નમસ્કાર જ કરે. કોઈને કોઈ પ્રત્યેની ઈર્ષા હોય જ નહીં, કારણ કે બંને ભગવાનને તો જ ઓળખા કહેવાય.